સુરત શહેરમાં ખાદ્ય સામગ્રીની ગુણવત્તાને લઈને ફરી એકવાર ગંભીર સવાલો ઊભા થયા છે. શહેરના અડાજણ વિસ્તારમાં આવેલી એક પ્રસિદ્ધ ડેરીને શંકાસ્પદ પનીરના જથ્થાને કારણે મનપા દ્વારા સીલ કરવામાં આવી છે. અડાજણ વિસ્તારમાં આવેલી સુરભી ડેરી હાલમાં વિવાદના કેન્દ્રમાં છે. ડેરીમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવતા મનપાના ફૂડ વિભાગે આ ડેરીને સીલ કરી દીધી હતી. થોડા સમય પહેલા જ સુરત એસઓજી દ્વારા સુરભી ડેરીને પાંડેસરા સ્થિત શાખામાંથી અખાદ્ય હોઈ શકે તેવા પનીરનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો અને તેને લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલી અપાયો હતો. તો ફરીથી મનપા ફૂડ વિભાગની ટીમ અડાજણની સુરભી ડેરી ખાતે પહોંચી હતી. ટીમે તપાસ દરમિયાન ડેરીમાંથી શંકાસ્પદ સત્તર કિલો પનીરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ જથ્થો શંકાસ્પદ જણાતા ફૂડ વિભાગે તુરંત જ ડેરીને સીલ કરવાની કાર્યવાહી કરી હતી. જોકે આ સમગ્ર મામલે એક ગંભીર સવાલ ઊભો થયો છે કે એસઓજી દ્વારા ગત રોજ કાર્યવાહી કરવામાં આવ્યા છતાં આ ડેરી ગઈકાલે રાબેતા મુજબ ખુલ્લી રહી હતી અને તેમાં વેચાણ ચાલુ રાખવામાં આવ્યું હતું. તો એસઓજીની ગંભીર કાર્યવાહી બાદ પણ મનપાના ફૂડ વિભાગે તાત્કાલિક કોઈ પગલાં ન લેતા ફૂડ વિભાગની કામગીરી પણ ચર્ચાનું કેન્દ્ર બની છે.
હની પાર્ક રોડ પર આવેલ સુરભી ડેરીને આજરોજ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેને ઝોન દ્વારા બે દિવસથી બંધ કરાવવામાં આવેલ હતી, જે આજરોજ સીલ કરવામાં આવે છે અને જેમાંથી પનીરના નમૂના લઈને સત્તર કિલો જેટલો પનીરનો જથ્થો સીઝ કરવામાં આવેલ છે. પનીર લેબલવાળું અને વ્યવસ્થિત જગ્યાએથી જ લેવું વધારે સારું હોય છે. આના આગળથી નમૂના નમૂનાના પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે, જેના રિઝલ્ટ આવ્યાથી આગળ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.